ગુજરાત સરકારમાં વહેલી તકે નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે. દાદાની સરકારમાં હવે નવા ચહેરાઓને સ્થાન મળે તેવી તૈયારીઓ અંદરખાને થઈ રહ્યાની ચર્ચાઓએ જોર પકડ્યું છે. એક તરફ સત્તાધારી પક્ષમાં હજુ તો પ્રદેશ પ્રમુખની લટકતી તલવાર છે, કોઈ નામ નક્કી નથી થઈ રહ્યું, ત્યાં મંત્રીમંડળમાં ફેરફારની ચર્ચાઓએ જોર પકડ્યું છે. કેમ મંત્રીમંડળમાં ફેરફારની ચર્ચા વધી અને શાહના ગુજરાત પ્રવાસ અને મુખ્યમંત્રીના દિલ્હી પ્રવાસને લઈને રાજકીય પંડિતોનું શું માનવું છે, આવો જાણીએ.
ગુજરાતમાં નવાજૂનીના એંધાણ. ગૃહમંત્રી ગુજરાતમાં, મુખ્યમંત્રી દિલ્લીમાં. કેટલાક નેતાઓએ નવા ઝભ્ભા સીવડાવ્યા. નેતાઓને નવરાત્રીમાં નવા ઝભ્ભા પહેરવાનો મળી શકે છે મોકો. ન સમજાયું હોય તો આપને સીધી રીતે સમજાવી દઈએ કે આ દિવાળીએ ભાજપના કેટલાક નેતાઓ નવા ઝભ્ભામાં જોવા મળશે, કારણ કે સરકારમાં ફેરફાર થવાની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. પ્રધાનમંત્રી મોદીના ગુજરાત પ્રવાસ પછી હાલ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે. આ પ્રવાસ દરમિયાન દિલ્હીમાં પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ સાથે બેઠક યોજી, રાજકોટમાં સ્થાનિક નેતાઓ સાથે બેઠક યોજી, જ્યારે ગાંધીનગરમાં પણ કેટલાક નેતાઓ સાથે બેઠક યોજી. એક તરફ ગૃહમંત્રી ગુજરાતમાં છે, જ્યારે બીજી તરફ મુખ્યમંત્રી દિલ્હી પહોંચી ગયા છે, જેને લઈને નવરાત્રીમાં જ સરકારમાં મોટી દિવાળી ઉજવાય તેના એંધાણ સ્પષ્ટ છે.
ગુજરાતના રાજકારણમાં આંતરપ્રવાહ ખૂબ જ તેજ બની ગયા છે. ખાસ કરીને અમિતભાઈ શાહ ઘણા વર્ષો બાદ રાજકોટ આ રીતે આવ્યા અને એમનું જે આવવાનું નિમિત્ત હતું એ જયેશ રાદડિયાને ખાસ કરીને પ્રોજેક્ટ કરવાનું હતું. જિલ્લા બેંકની કોઈ સામાન્ય સભામાં અમિતભાઈનું આવવું એ ખૂબ જ સૂચક છે અને એ પૂર્વે તે ahmedabad ની પણ મુલાકાત લીધી અને સુરતની પણ મુલાકાત લીધી. સુરતમાં અમિતભાઈ ખાસ કરીને પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલને નિવાસસ્થાને ગયા, ત્યાં એમણે મુખ્યમંત્રીને પણ બોલાવ્યા હતા અને ત્યાં મને ખ્યાલ છે ત્યાં સુધી એ જે મુલાકાત છે ને ત્રણથી ચાર કલાક ચાલેલી. એટલે આંતરપ્રવાહો ખૂબ તેજ છે અને મોટા ફેરફારો થઈ રહ્યા છે.
સરકારમાં ફેરફારની ચર્ચાઓ છે, તેવામાં જો મંત્રીમંડળમાં ફેરફાર થાય તો અનેક નેતાઓને પડતા મૂકવાની સાથે સાથે નવા ચહેરાઓને સ્થાન મળી શકે છે અને આ પાછળ પણ અનેક કારણો છે. સૌથી પહેલા ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો બળવંતસિંહ રાજપૂત અને ભીખુસિંહ પરમાર ને પડતા મૂકવામાં આવી શકે છે, કારણ કે બંને મંત્રીઓ સામાજિક સમીકરણો સાથે વિસ્તારની રીતે સેટ થાય છે, પરંતુ તેમના વિભાગ પર તેમની પકડ બની શકી નથી. મંત્રી ભીખુસિંહ પરમાર અનેક વખત વિવાદમાં સપડાઈ ચૂક્યા છે, જ્યારે લોકસભા ચૂંટણી સમયે ક્ષત્રિયોના વિવાદમાં બળવંતસિંહ પણ વિવાદ ખાળવામાં નિષ્ફળ રહ્યા હતા. બીજી તરફ નવા મંત્રીમંડળમાં કોને સ્થાન મળી શકે તે અંગે વાત કરવામાં આવે તો રાજકીય પંડિતોના મતે ઉત્તર ગુજરાતમાંથી ડોક્ટર સીજે ચાવડા તથા શંકર ચૌધરીનો સમાવેશ થઈ શકે. સાથે જ ક્ષત્રિય ઠાકોરના સમીકરણો બેસાડવામાં આવે તો સ્વરૂપજી ઠાકોર તથા અલ્પેશ ઠાકોરના નામની પણ ચર્ચા ચાલી રહી છે.
દક્ષિણ ગુજરાતની જો વાત કરવામાં આવે તો દક્ષિણમાંથી કનુ દેસાઈ, કુંવરજી હળપતિ તથા મુકેશ પટેલ ને પડતા મુકાઈ શકે છે. નાણામંત્રી કનુ દેસાઈ અગાઉ પણ વિધાનસભાની ચૂંટણી લડવા માંગતા ન હોવાના તથા મંત્રી પદ ન લેવાની પણ વાત નેતૃત્વ સામે મૂકી ચૂક્યા હતા. જો કે નેતાઓને પડતા મૂકવામાં આવે તો તેની સામે નવા ચહેરાઓમાં સંદીપ દેસાઈ, નરેશ પટેલ, ગણપત વસાવા તથા સિનિયર સભ્ય આરસી પટેલનો મંત્રીમંડળમાં સમાવેશ થઈ શકે છે. આપણા ગુજરાતની રાજનીતિમાં દક્ષિણ ગુજરાતનું ખૂબ જ પ્રભુત્વ રહ્યું છે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો હાલમાં ભાજપના મજબૂત ગઢમાં આંતરિક વિવાદ તથા અસંતોષ ખૂબ મોટો છે. આંતરિક વિવાદના કારણે વિસાવદરમાં હારનો સામનો કરવો પડ્યો છે. તેવા માહોલમાં વર્તમાન મંત્રીમંડળમાંથી રાઘવજી પટેલ, મુળુ બેરા તથા ભાનુબેન બાબરિયા ને પડતા મુકાય તેવી સંભાવના છે. આ નેતાઓની સામે નવા ચહેરા તરીકે જીતુ વાઘાણી, જયેશ રાદડિયા, અર્જુન મોઢવાડિયા, રીવાબા જાડેજા તથા ડોક્ટર પ્રદ્યુમન વાજા ના નામની ચર્ચાઓએ જોર પકડ્યું છે. હાલમાં જ રાજકોટમાં જયેશ રાદડિયા શક્તિ પ્રદર્શન પણ કરી ચૂક્યા છે. આવી રીતે મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો જૂના મંત્રીમંડળમાંથી કુબેર ડિંડોર અને બચુ ખાબડ ને પડતા મૂકવામાં આવી શકે છે. જ્યારે આ ચહેરાઓની સામે રમેશ કટારા, જયદ્રથસિંહ પરમાર અને મનીષા વકીલના નામોની ચર્ચા છે, જેમને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. આમ સરકારમાં નવાજૂની થાય તો મંત્રીમંડળમાંથી અનેક ચહેરા બદલાઈ શકે છે. આ મુદ્દે વરિષ્ઠ પત્રકારનું શું કહેવું છે, જરા તે પણ સાંભળો.
અત્યાર સુધી જ્ઞાતિવાદી ગણિત હતું, પરંતુ વિસાવદરની બેઠકમાં ગોપાલ ઇટાલિયાનો વિજય, આખું મંત્રીમંડળ ત્યાં પ્રચાર પ્રસારમાં ગયું હતું. મંત્રીઓ, અધિકારીઓ બધાએ પોતાની રીતે બધી જ વસ્તુઓ કરેલી, છતાં પણ એ બેઠક જતા લેવા પાટીદાર એ સમાજ છે ને એ ભાજપથી વિમુખ થતો એવું લાગે છે ને આ સંજોગોમાં એક ચહેરો છે એ ભારતીય જનતા પાર્ટીની જરૂર પડી છે. હાલના ચહેરાઓ જે પાટીદાર સમાજના છે એ ક્યાંક ને ક્યાંક પક્ષમાં કે સંગઠનમાં ભારતીય જનતા પાર્ટીને જે જરૂરી જરૂરી છે એ માત્રામાં ઉપયોગમાં નથી આવી શકતા, એટલે નવા કોઈ પણ ચહેરાઓ લાવવાની વાત છે એમાં એક જયેશ રાદડિયાનો ચહેરો છે એ નિશ્ચિત છે.
પક્ષ માટે વર્તમાન સમયનો અસંતોષ ખાળવા માટે વર્તમાન મંત્રીના પ્રમોશન સાથે કચ્છ જેવા જિલ્લામાંથી પ્રતિનિધિત્વની માગણી રહી છે. જો કે આ વિસ્તારમાંથી કોઈને સમાવેશ થાય છે કે કેમ તેનો આખરી નિર્ણય કેન્દ્રીય નેતૃત્વ લેશે. લાંબા સમયથી ચાલતી ચર્ચા પર ખરેખર શું થાય છે તે જોવું રહ્યું. મેહુલ દેસાઈ, ગાંધીનગર.